નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડિયો જો તમે જીવનમાં પરેશાન અને દુઃખી છો તો આ વિડિયો તમને દુઃખ અને પરેશાનીથી બહાર કાઢશે. જો તમે ચેનલ પર નવા હોવ તો વિડીયોને એક લાઈક કરીને અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણએ કુરુક્ષેત્રમાં મહાભારતના યુદ્ધ દરમિયાન ઉપદેશ આપ્યો હતો, જેમાં હિન્દુ ધર્મમાં એક બુક છે જે શ્રીમદ ભાગવત ગીતાના નામથી ઓળખાય છે. શ્રીમદ ભાગવતમાં ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશોનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. ગીતામાં આપવામાં આવેલા ભગવાન કૃષ્ણના ઉપદેશ આજે પણ એટલા જ સત્ય છે અને વ્યક્તિને જીવન જીવવાનો સાચો રસ્તો બતાવે છે. જો કોઈ વ્યક્તિ ગીતાના ઉપદેશોને પોતાના જીવનમાં ઉતારે છે તો એ વ્યક્તિને તરક્કી સાથે પ્રસિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. મિત્રો, ગીતા સંપૂર્ણ જીવનનું દર્શન છે અને તેનું પાલન કરનાર વ્યક્તિ શ્રેષ્ઠ બને છે. ભગવાન કૃષ્ણે ગીતામાં કહ્યું હતું કે સંજોગો ગમે તેટલા ખરાબ હોય પણ હંમેશા એક જેવા નથી રહેતા. જો તમે પણ તમારા જીવનમાં પરિવર્તન અને પ્રગતિ લાવવા માંગો છો તો આ વાતોનું ધ્યાન રાખો. ભગવાન કૃષ્ણએ યુદ્ધ દરમિયાન ગીતાના ઉપદેશમાં અર્જુનને કહ્યું હતું કે કોઈ પણ મનુષ્યની પરિસ્થિતિ ગમે તેટલી ખરાબ હોય, તે હંમેશા એકસરખી નથી રહેતી. સંજોગો બદલાય છે, તેથી વ્યક્તિએ હિંમત ન હારવી જોઈએ. ભગવાન કૃષ્ણ અર્જુનને કહે છે કે ભગવાન ક્યારે કોઈ વ્યક્તિ સાથે અન્યાય કરતા નથી. તે તેને ફક્ત તે જ આપે છે જે તે વ્યક્તિ લાયક છે. ગીતાના અન્ય ઉપદેશમાં ભગવાન કૃષ્ણએ અર્જુનને કહ્યું હતું કે આ પૃથ્વી પર કોઈ કોઈનો સાથ આપતું નથી. અહીં તમારે જાતે જ લડવાની અને તમારી જાતે જ સમજવાનું છે. વ્યક્તિ જે ઈચ્છે તે બની શકે છે, જો તે આત્મવિશ્વાસથી જે વિષય વિશે વિચારે. માણસ દરેક વસ્તુ પર તેની નિપુણતા શોધી શકે છે. શ્રીમદ ભાગવત ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું કે આ માનવ જીવનમાં કોઈ પણ વસ્તુ કાયમી નથી, તેથી કોઈ પણ વ્યક્તિએ વધારે તણાવ ન લેવો જોઈએ. દરેક પ્રકારની પીડા, આનંદ માત્ર ક્ષણિક છે. ભગવાન શ્રીકૃષ્ણએ ગીતામાં કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ સાથે ચાલવાથી ન તો સુખ મળે છે અને ન તો લક્ષ્ય પ્રાપ્ત થાય છે. તેથી દરેક માણસે હંમેશા પોતાના કાર્યોમાં વિશ્વાસ રાખવો જોઈએ અને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે હંમેશા એકલા ચાલવું જોઈએ અને સિદ્ધિ માટે વિચારવું જોઈએ. ગીતામાં કહેવામાં આવ્યું છે કે પોતાના મન પર કાબુ મેળવી લેનાર વ્યક્તિને દુનિયામાં કોઈ હરાવી શકતું નથી.
આવો વ્યક્તિ ખૂબ ઓછા સમયમાં પોતાનું લક્ષ્ય પ્રાપ્ત કરી લે છે. માણસે અન્યોની આલોચના અને ટીકા કરવાથી પણ બચવું જોઈએ. ક્રોધ માણસનો સૌથી મોટો શત્રુ છે. ગુસ્સામાં કેટલાક લોકો ખોટા નિર્ણયો પણ કરી લેતા હોય છે અને આવા નિર્ણયોને કારણે તેમને પાછળથી પસ્તાવો કરવાનો વારો આવે છે. ભગવાન કૃષ્ણ કહે છે કે ક્રોધને કારણે બુદ્ધિનો નાશ થાય છે અને માણસ પોતાનો પણ નાશ કરે છે. તેથી જ્યારે ગુસ્સો આવે ત્યારે પોતાને શાંત રાખતા શીખવું જરૂરી છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે વ્યક્તિએ માત્ર પોતાના કામ પર ધ્યાન આપવું જોઈએ, તેના ફળની ચિંતા ન કરવી જોઈએ. ભગવાન કહે છે કે મનુષ્યનો અધિકાર માત્ર તેના કર્મ પર છે, તેના કર્મના ફળ પર નહીં. જો તમે સાચા દિલથી તમારું કર્મ કરશો તો ભગવાન તમને તેનું સારું ફળ આપશે. જીવનની પોતાની જાતનું મૂલ્યાંકન કરવું સૌથી અગત્યની બાબત છે. જો આપણે પોતાનું મૂલ્યાંકન કરીએ તો આપણે જાતે જ આપણી ભૂલોમાંથી શીખી શકીએ છીએ. આનાથી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી ખૂબ સરળ થઈ જાય છે. ગીતા અનુસાર વ્યક્તિએ દરેક બાબતે શંકાશીલ રહેવું જોઈએ નહીં. જેઓ શંકાની સ્થિતિમાં રહે છે તેમના માટે કંઈ ઉપાય કરી શકાતા નથી. જીવનમાં સ્પષ્ટ દ્રષ્ટિ હોવી ખૂબ જરૂરી છે. મિત્રો, જો વિડિયો ગમ્યું હોય તો વિડિયોને લાઈક કરીને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે જરૂરથી લખજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. વિડિયો જોવા માટે તમારું ખૂબ ખૂબ ધન્યવાદ.